લે સાઉડા.
હલે જ ભૂરા.
લે મોડું તો જોઈને કદી ઘેર ને રસ્તામાં આપણો કોક આવશે વચ્ચે હમણાં.
ના ના, હાલ તો ઢાળ પડે તો બે ઘડી વાર પછી જવરાયો.
લે હવે કઈ વાતના મોન ને હમણાં કોક આવશે રસ્તામાં.
એટલે આપણે તો મોનો હતી.
હું તો ભાઈ મોનું, તું બીવાય તો ભાઈ મને જ ક્યાં હોય.
એટલે બીવો એ દાડ થઈ પડે ને.
એટલે સાચું લે, અમારે કઈ વાતના મોન લે તું.
હેર જે તાન તું વળી કોઈ તો તાન જીવે વળી.
તું નહીં મોનતો તને જોઈ લેજે.
હા, તો જોઈ લેજે.
તને ચોક દાડે એકલો જાય એટલે તને મળવાનું છે વચ્ચે.
હા, તો મળશે વળી. ને મારી ઓછી યાર બે દાડે ઢાળે જબર પડે ના ભૂરા.
લે આ ડબ્બાઈ ન લે.
એટલે બે એક શેટર પહેરો એમ કરતા બે પહેરો હારા લે, મને તો ચેવું ઢાળ છે.
મારો ડાયરેક્ટ રૂમાલ બધો ઢાળવાથી હોય તો.
ના ના, તો ચાલશે, આપણે જો વધારે શેઠું હોય ઘર આવી જવા વળી મઉ. લે ભૂરા, મારી ઓછી તું વાત તો વાત છે કહેતો હતો. ભૂરામાં બીક લાગે સોગંદી.
લે તું મોનતો નતો.
મને બીક લાગે.
મન તો કોઈ નહીં કરે પાઈ. લે સાઉડા, લે બોતા, લે તને ઉઠી લે. એ સાઉ સાઉડા બોતા લે, આ મારો છો માં કઈ વાત ને નતો મોનતો, અત્યારે અસલી મોનતો મળી લે. એમાં બેહોશ થઈ ગયો પાવ. એટલે ઓના કાકા બોલાવા જવું પડશે ને, ઓના કોઈ થઈ જાય તો મારું માસે એમ કરીને હું તો જાઉં ફટાફટ બોલાવા. પોપટ કાકા, એ પોપટ કાકા, અલે આ એરિયા ફૂલ કે નંબર પડ્યા આવી ગયો, છોકરા કોઈ થઈ ગયો. એ કાકા, લે ભોટોજી, તમારા છોકરા કોઈ રસ્તા મળી તો બીવાઈ હુઈ ગયો પાવ રસ્તામાં.
કોના?
તમારા છોકરા.
લે એ હેડ, જલ્દી હેડ. હું થયું નેવડી, હું જોયું?
એ કોક જોઈ ગયો.
એટલે આ ચી સાઈડ હવે લઈ રહ્યો?
આ વ્હાઈટ પડ્યો આટલામાં ચોક જ, હું અંધારું કોઈ દેખાતું જ નહીં.
એટલે તો ચિત્તા જેવો હતો, શાંતિ બીવાતો નહીં.
હા જો બ.
લે એ ભત્રીજા, ઉઠ ભત્રીજા, આવું છું તને, ઉઠ.
મેં કેવું ઓને ઉઠાડી ભુવા હજુ લેજો, ફોન કરો તમારો હજુ નંબર હોય તો. ના ઓને કોઈ તા તો આઈ કઈ મરી જા.
લે ભુવાન તો ભાઈ ફોન કરશો, લે હરી ઉઠે ના આને કે ઉઠ.
એ એ સાઉ બોતા.
ભૂત ભૂત
નહીં ભૂત કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં,
કોઈ નહીં લે, ભૂત નહીં, કોઈ નહીં, હેડ હેડ, હું હું તા હાથે.
ભૂત
કોઈ નહીં.
ભૂત ભૂત
હજુ પેલા ઘેર જા.
એટલે ભુવાજી નંબર લે તારા કને.
માજુમ તો નહીં.
એટલે આ મારા ફોનમાં હોય તો હું જોઉં, ઊભો રે. તમારે ત્યાં ખબર ના પડે કે વહેલા ઘેર આવતા રહી.
મેં કે એનો વાતને માનતા જ નતો. જો હું તમને બધી પૂરી વાત કહું તો એ અમે મોઢા.
ભૂત આ ભૂત ભૂત.
નહીં નહીં, જતું રહ્યું ભૂત.
બોલજે વાત હું પેલા પૂછી.
જો હમણાં અમે મોઢાજી પેલા બેરે હું સાવ કીધું, સાવ એમ કરતી ઘેર હેડ. નહીં તો આપણે કોઈ રસ્તામાં કોઈક મળશે કે જો ના મોન્યો તેમાં વાતના ના મોન્યો તો એના કોઈ દેખો નહીં એમ કરીને બેહોશ થઈ ગયો એ.
હા. એવું તને તમને ખબર તો કે આવા
અરે વાતને જ નતો માનતો પણ.
એટલે આ ભુવાજી નંબર હવે એટલે આ ઉપાડતા નહીં લે તો. ભુવાજી પણ રિંગટોન ચી રાખી? હેલો ભુવાજી.
બોલો, શું કહેતા હતા? હા.
તમારું લાઈવ લોકેશન મેકલો, અમે ઈકણ આવીએ ડાયરેક્ટ. હા હા, જલ્દી જલ્દી. જય માતાજી. હું બુવાજીને લઈને આવું જ છું. હા હા, બુવાજી.
હા.
યાર, લાઈવ લોકેશન તો આવી ગયું હો. આપણે ઈકણ જવાનું હો.
તે હેડો.
હેડો.
હેડો. એમ તો હું થયું તું તે આપણે જવાનું હોય?
શી ખબર, રાતના છોકરા મોડા મોડા સુધી ઊંઘતા નહીં ને પછી ભૂત જોઈ જોઈ કે ભૂત જોયું, ભૂત જોયું.
હા, તે ઈયોને તો આખો દાડી મોટા મોટા ઉધી ના બેવાય એ છોકરોને.
ખબર જ નહીં પડતી કોઈ.
ઈયોન મા બાપને કોઈ ખબર નહીં પડતી. ભૂત ભૂત, હું તો જાઉં
વધારે થયો મને તો. લે કોઈ નહીં
એ
ઘેર.
લે લે હેઠું બેસ.
નહીં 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 લે, નહીં નહીં, ભૂત નહીં.
ભૂત જોયું.
તું એને પકડીને બેજે, હું મારા ભાઈને ફોન કરું.
એને ઓય આવતો રે.
નહીં આબુ મારે.
અરે ઓય આવતો ના હું. ઓય બે જા.
લગભગ વધારે થઈ ગયો, મારા ભાઈને ફોન કરવા દેજે.
ભૂત, હું તો જાઉં.
લે કોઈ નહીં જાવ લે.
અલે ઓને તો દાવો ઓય લાજી ને પકડી.
લે આ મારા ભાઈનો નંબર જ છે, મને તો કોઈ દેખાતો નહીં.
ના, ભૂત
તું એને પકડીને બેસી લે, એને ચૂપ કરાવજે.
નહીં લે.
ભૂત ભૂત.
નહીં. એટલે ભૂત દેખાય.
હેલો
હાય પીપી ભૂત
હેલો.
અલ્યા નહીં દે ભૂત.
અલે આ મારા ભત્રીજા કોક થયું લે. અલે આ રાતના બે જણા દોસ્તારના બે જણા હતા તે ભૂત ભૂત કરે. ભુવાજી આવી, તું જલ્દી આવે કર, જલ્દી આવજે. આર્યો હાથોય નહીં રહેતો પાવ.
ભૂત પીપી ભૂત આવ્યું. ભૂત
હું થયું ભત્રીજાન?
અલે આર્યો કઈનો ભૂત ભૂત કરે.
પીપી ભૂત આવ્યું.
અલે
પીપી
હા, બોલે બોલે, હાલ હું બોલે, હું થયું બોલે.
અલે આ કઈનો હું આર્યો આર્યો બે મોડા હતા કે રાતના
પીપી ભૂત
હા.
તે આર્યો મન હું બોલ્યો તો આર્યો જગાડવા આવ્યો કે તમારા ભત્રીજાને કોક થયું.
તે
હું તો જોયો તે આર્યા ભાઈ બેહોશ થઈને પડ્યા હતા.
હા.
ઊભો કરે તે ભૂત ભૂત કરી જાય હતા. મેં ભુવાજીને ફોન કર્યો, હાલ આવી.
ભૂત ભૂત.
અને ચોકન જાતા આર્યા?
અહીંયા હોય કે પેલા શેડા વાળો રસ્તો નહીં, પેલા ખેતર વાળો ઈકણ
હા, હારું, બુઆજીને ફોન કર્યો?
ઓવા આવી જ છે, એટલે રસ્તામાં જ છે.
હા, બોલાવો બુઆજીને તાર.
ભૂત ભૂત.
એટલે આ ભૂત વળી.
આ ભુવાજી આવી ગયા.
જય ગોડીમાં.
જય ગોડિયામાં,
જય ગોરીમાં.
જય ગોડીમાં.
જય
આવો ભુવાજી, આવો.
જય ગોડીમાં. ભૂત ભૂત.
રામ રામ.
આવો આવો એ આવો.
આવરા, રામ રામ.
ભૂત આવો
અરે યાર, રામ રામ તો કરો યાર.
આવો.
આવો આવો બટી.
અરે મારા ભત્રીજાને વગી તો બેસી લે તમે.
યાર રામ રામ કરો.
આવરા.
રામ
ભૂત.
રામ રામ.
રામ રામ રામ.
ઈ પૈસા દાદા.
લે ભુવાજી, તમે તો હું લઈને આયા એમ તો આવું?
ઈ
આ બધું ધૂળી માર્યું.
આ ડાળે હેડો તાણા.
હા, તમે તારો હમણાં આવરા, પેલા પાટ ઢાળવા દેજો મને ઈકણ.
હા, મને પકડી બેહાડવો પડશે.
આગા જો ભાઈ.
તો ભૂત ભૂત કરી નાઈ જાય.
એ માં, ઓને કોઈ બેહાજી પેલા.
બેહો.
બે જા.
આવું હો કાકા.
ભુવાજી.
તમે સાંભળી લે થોડું.
કોઈ નહીં, તું બેહરે ને હાલ.
એ ભુવાજી, ઓય આવરા તમે.
એનું પીપી ભૂત.
લે તું જો અને પીપ પીપ ભૂતના યાદ રખડાવી.
અલે આ બીવાઈ ગઈ એટલે ભાઈ યાદ હતી આવી જ જાતું.
આમાં ગોય થોડો.
આ ભુવાજી પાટે ચી સ્ટાઇલ ખાલ્યો.
ઢાળ્યો ના લે, ઢાળ્યો લે, આ એ ગોડ્યું જ છે એમ ભાઈ.
આ સાચી વાત હે લે.
મારે વાસણ થોડી તકલીફ છે.
એ માં ગોડી.
એ થોડો આ સાઈડ લાવો.
એ વચ્ચે વચ્ચે આવો ભુવાજી, અને તમે ઓમ બેહો થોડા. એ બધા દેખાય.
થોડા વચ્ચે લાવો.
હા, થોડો વચ્ચે લાવો.
વેણા આવો તો વધાવો આવો.
આગા બેહો, થોડા આગા બેહો.
હવે આખી કહાની કો તમે.
અરે બે રાતના મોડા જ આવતા અહીંથી, અને હું તો બોલ્યો તો મને કોક ભૂત પાડી જાય રહ્યો અને એને દોસ્તાર મને જગાડવા આવ્યો તો અને મારા ભત્રીજાને કોક થયું તો હું તો જે આ ભાઈ બેહોશ થઈને પડ્યા હતા અને ઊભો કરે તે પીપ પીપ ને પીપ પીપ ને ભૂત કરી જાય તાર. હું શી કહું થયું, કોઈ વળજ્યું કહું.
એ તો અહીંયા પેલી ગોડી વળજી લાગે.
ગોડી વળજી તો થાય તાણે આનો કોક નિકાલ કરો.
હા, એ તો એનું વાળવું પડશે આવો કોક.
પેલા ભુવાજીને ધૂનમાં બેહાડજો તમે.
કાકા, એ કાકા, આવું કોણ હતું કાલ મોઢું?
લે આ એ તો ભુવાજી લે, એ તો ના બોલાય લે.
એ પીપી ભૂત, પીપી ભૂત.
એ ભાઈ, એ ભાઈ, ઉભા રહો. આ ભાઈને કે તમે થોડા સાઈડમાં આવો રા અને આ ભુવાજીને ધૂનમાં બેહાડો.
હારું હેડો બિહાર.
પાઠ પર બેહજો ભાઈ.
કાકા, મારે જ ધૂનવાનું તો
તારા નહીં ધૂણવાનું, તમે પીપ પીપ ગાડી લઈ આલું પછી
હા,
ધૂણું ભાઈ હવે.
ધૂણવા તાર કઈ ધૂણવાનું ના હોય.
હવે બેહી જાઓ. એ ગોડી ગોડી તના શેનું દુઃખ પડ્યું છે?
એ ભાઈ,
ગોડી બોલો ના.
હું એક દાદાની વેળા આવી ભાઈ.
એ માતાજી,
હા માં.
ખમા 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 ખમા
એ ભાઈ, હું ગોડી આવી. એ હું ગોડી આવી.
એ બટી
ઈ બાટી બાટી
એ બટી બટી છોડ છોડ.
લે,
એ સાવ છોડ.
તમાર સાવડું કેવું સમ?
ખમા ખમા. એ ભાઈ, આ ઓ ગોડી ચીતા વળજી છે, હું કહું હવે.
લે આને હાલ વળજ્યું લે. હા માં.
એ માં, અરે પેલા કણ બેઠા તા
હા
હા માં.
અને મોડા ઉધી બેહાડવાના ના હોન, અને એ આવતા તા ને ઈયોન પાછળ થઈને ઈયોન ગોડી નીકળી હતી ભાઈ.
હા, કાલથી નહીં બેહાડે.
એ માં
હે,
હા માં.
આચું આચું માં, આચું આચું માં,
એ ગોડી હતી, કોઈ નથી, એ હું જ હતી ભાઈ, ગોડી હતી બા, એ ગોડી હતી.
હા માં, તું હતી માં.
આચું આચું માં, આચું.
સાચું.
અને ઈયોન પાછળ થઈને હેડી હતી ભાઈ.
એ માં,
પૂછજો આ ભાઈને, પૂછો પેલા.
હા માં.
આ વાને પૂછો ભાઈને.
અને ઈયોન પાછળ
આ હીરો ભાઈ અંગાત હતો ને,
હોવે.
ઉવ્વ.
શું થયું તું ભાઈ? એવું થયું તું કે સાચું
સાચી વાત તમારી.
અને હેડી હતી
હે ને?
હા ઉવ્વ.
પાછળ થઈને, અને ઓન પાછળ બેહોશ થઈ જ્યાં તા ને.
એ માં પણ
અરે ભાઈ જો આમ મોનતા નતા ભૂતના.
એ મોનવાનું, કોક મોનવાનું ભાઈ.
હા, તો બેહોશ થઈ ગયો તો મને શું ખબર હતી? હું તો છે દુનિયામાં થોડું ખબર નહીં.
ભાઈ, હું એ જ ગોડી હતી, બીજું કોઈ નતું ભાઈ.
હા માં.
એ ગોડી હતી અને ઈયોન પાછળ થઈને હેડી હતી કે ના?
લે વળી ગયો,
એ
એ
વળી ગયો લે.
ભાઈ, એવું થયું ભાઈ, એવું થયું, એવું થયું ભાઈ.
એ ઉભા રહો, ઉભા રહો ભાઈ, ઉભા રહો, ઉભા રહો. આના સાઈડમાં ઊંઘાડો પેલા.
ઓલે હુવા દેજો.
એ ભાઈ, માથે હાથ ફેવરું.
વગર થઈ જા.
એ
એ બુવાજી હાથ ફેવરો, બુવાજી હાથ ફેવરો.
એ એ એ ભાઈ, એ ના ના, નહીં, ભૂત નહીં, ભૂત નહીં.
એ ના ના, એ ના પોપટ, રો ન
એ ભયા તા કાકો રોવી ચમ આમ કરી?
બસ આવડા વગી તો થઈ જાય.
હા, વગર થઈ જાય એ તો કમ્પ્લીટ. એ તો વાળવું પડશે. એ નતરો લે.
એ ભુવાજી, ઓના માથામાં હાથ ફેરવી દો તમે પેલા, એને વગી થઈ જાય.
એ નતરો. એટલે ફેરવી દીધો.
આ નીરો નીરો.
આ તમારે તો રોવાનું હ. એ તમને હવે વગર થઈ જાય, તમારે હવે વળાવવું પડશે ભાઈ.
સાચું સાચું.
એ હું માતા આવું લે.
અરે મારી ગોડી આવી ભાઈ.
એ ખમા.
મારી અંબાની શોકન હું ગોડી આઈ ભાઈ.
ખમા. આ ખમા.
એ ગોડી.
એ હું ગોડી આઈ ભાઈ.
મારા સાઉડાના વગી કરી દેજે અમારી ગોડી, આવો ના.
એ ભાઈ, હું કમ્પ્લીટ કરી દીધો ભાઈ. એ હું ગોડી બોલું.
હા માં.
સાઉન્ડ વાયકલ લાવજે સાઉન્ડ વાયકલ લાવો.
કોઈ નહીં બોલતી ભાઈ.
સાઉ હમણે આયો બટી, બટી હમણે આયો બટી.
એને પકડી લેજે ને કે ભુવન મારે.
બટી બે ફોન તો લાવી નહીં બટી અંકલજી બટી.
નહીં લાગ્યું.
એ બટી, તમે વાજુ નહીં?
ના.
હારું. એ ભાઈ, હું ગોડી છું, બીજું કોઈ નતું એ દાડે. એ દાડે હું હતી.
તારા વિશ્વાસે હેડો માં, તારા ભરોસે.
આ મને નતો માનતો એ દાડે, એટલે હું પાછળ થઈને હેડી હતી પા.
માં.
તમને હજુ ખબર નહીં મારી, હું ગોડી છું.
હા માં.
એ ગોડી ગોડી, આ નોના નોના બાળસી અને તમે માફ કરી દો મારી ગોડી.
એ ભાઈ, હું મને માફ કરી દ્યો, પણ મને વળાવવું પડશે ભાઈ.
હા માં. હા માં, હું વળાવવું પડશે, અમે તૈયાર હો માં.
માં સોરું કા સોરું થાય.
એ તો હવાર વહેલા કાલ હવાર વહેલા વળાવવું પડશે ભાઈ.
માવતર કા માવતર ના થાય માં.
હા માં.
મો ઘેર બોગલો પડ્યો વાળશો આપડે.
એટલે આ તું હેઠી બેસી લે.
એ વાળવાનું, એ નહીં વાળવાનું, એ નહીં વાળવાનું. આપણે માતા વાળવાની છે ગોડી.
એ ગોળી માં, સોરું કા સોરું થાય, માવતર કા માવતર ના થાય.
એ માં ગોડી.
હા, ગોડી.
પાંચ પાંચ 10 રૂપિયામાં છોડ દે માં.
એ માં ગોડી, આ વેણા તો તાણ હેડ.
એ ભાઈ, હું વેણ આલું છું ભાઈ.
હા માં. હાચું હાચું માં.
એ કાકા.
વેણ છે માં.
આઈ ભાઈ વેણ.
હા.
આઈ આઈ માં.
એ કાકા.
એ કાકા કાકા કરવાનું ખબર પડે કે ના?
બોલ જાઓ.
ખમા ખમા ખમા.
એટલે એ તા પછી ના લગાય લે, તને તો કોઈ શીખવાડ્યું જ નહીં લે.
કાકા તો થાપ મારો લાગે.
ઓય ઓય ઓય, ભોડું ના માર.
ઓ ખમા ખમા.
હા.
અને હવાર વાને વગર ના કર્યું તો હું ગોડી છું ભાઈ. એ હું કર્યો વગર બીજું કોઈ નહીં કરે પા.
એ માં.
હાચું મારી ગોડી, હાચું.
હું ગોડી છું ભાઈ.
એ ગોડી, આ નેના નેના બાળસી તું અના વગી કરી દેજે મારી ગોડી.
એ ભાઈ, હું ગોડી આઈ ભાઈ.
આ ગોડીએ પણ દાય ચમ નહીં લે?
એ ભાઈ, એવું ના બોલાય માતા.
ના બોલાય લે.
હું માતા છું ભાઈ.
એ માં, હાચવ હાચવ મારું છોકરું માં, હાચવજે માં. તારા વિશ્વાસે માં હેડ્યો માં.
તને ખબર નહીં હજી. એ ના ના.
એ સાઉ.
એ ખમા ખમા.
હા. એ ભાઈ, ઓના હવાર મું વાળ્યો ભાઈ, બીજું કોઈ નહીં વાળ્યો.
એ માં, માં.
એ ગોડી આઈ ભાઈ. એ ખમા માં.
એ મારી ગોડી ગોડી, આ નોના નોના બાળના ઠીક કરી દેજે.
એ ઠીક કરવા કોઈ નહીં આવે.
ગોડી.
હું આવ્યો ભાઈ, ગોડી આવશે ગોડી.
હાચું મારી ગોડી.
બાપો મારી બાપો.
હું ગોડી આવી. લે મને વગાડે છો મને તો ફાઈન.
લે ભાઈ, ઓઢું લોકાવ.
અલ્યા સાવડા, આવા સંસ્કાર આલે મેં તને.
ના કાકા, હવે તો ઓઢનું આવે ઉપર.
એ
માતા આપણે ધૂંધાય.
ભાઈ જેવા ખમા મજાનો વેણો દે માં.
એ માં ખમણ મજાનો એ પણ વેણ આઈ દે ભાઈ.
એ
માં ઓના ભાઈ પાછો કોઈ થાવો ના જુઓ માં.
હા, નહીં થાય. હવાર આપણે વાળવું પડશે બસ, બીજું કોઈ નહીં કરવું પડે ભાઈ.
સમા વેણ છે.
સર ને.
અહીં નાખીને દોસ્તારે કઈ કોઈને કોઈ થયું નહીં, જોઈ લેજો નકર મારું
એને કોઈ નહીં થયું, આનાથી સર.
ભાઈ હવે પાઠ મેલો હેડો માં.
હેડો હવે તાનમાં. ઓય.
હેડો ભુવાજી, તમે ધુઆ બેજો હેડજો.
હું ભુવા નહીં.
અલ્યા ભુવાજી, ધુઆ બેહો ને હેડો.
ભાઈ, ઓના ધૂનવા બે હારું, ઓના વગી થઈ ગયું તો કદાચ.
હા, એ ગમે તે બી મને ગોડી માતા હોય જી તો માતા ધૂણશે તો ખરી કે.
સાચી વાત ભાઈ.
હા, ધૂળશે ધૂળશે, બધું ધૂળશે. બાપુ બાપુ.
ખમા નેચે વાળા ખમા.
હવે ભાઈ ઉપર વાળા ખમા.
ભાઈ રેગડી ગાઈ લેજો એક.
એ મારી ગોડી ગોડી, આ નોના નોના બાળ ન તું વળજી છે.
ખમા ખમા મારી ખમા, આવ ખમા ખમા.
એ માં.
ખમા ખમા ગોડી, એ માં ગોડી ખમા.
ગોડી આવી ભાઈ. ખમા ખમા એ હું ચટણીનું વાવાઝોડું છું ભાઈ.
એ માં.
એ માં ખમા ખમા
ખમા ખમા.
એ ખમા ખમા.
હા, વેણ વધારવા આલું ભાઈ.
એ માડી તું
એ માં, હાચું હાચું માં વધાવો છો માં.
હાચું માં, હાચું તારા
હા, માં.
ખમા ખમા.
લે ભાઈ, આ પાઘડી ઉતારીને દર્શન કરો તમે.
એ બા એ પાઘડી ઉતારજો ભાઈ બાપુ.
ના કોક હારું આમ કેજે માં.
શું કહો ભાઈ?
કોક હારી મજાની વાત મળજી.
માં ભેંસો લાવવી જેવી લાવું માં.
એ તારે ભેંસો લાવી છે, ભેંસો ના લાવતા, ધોળી કાબરી ગાય લાવજો લે કોઈ નહીં.
હા માં, હા માં, તું કી.
2-3 લીટર તો દૂધ તો હાલશે ભાઈ.
2-3 લીટર નહીં જોતું માં.
તો 3 કિલોમીટર. એ ભાઈ, ગાયો ના ભાઈ, ભેંસો લાવજો લાવજો ખરા, ગાયો જ લાવજો.
માં ચેવી લાવું માં તું?
2-3 કિલોમીટર દૂધ હાલે એટલું.
અલે આ શું?
લે આવો ઊભું કરજો.
આ તો
ખોટું ખોટું કેમ બોલી લે, ખોટું ખોટું.
હું તો ધૂનું મસ્તી કરું.
લે આ મારી ઇજ્જતનું આમ ડોડો આમ કોક રાખ લે હવે કોક બોલું કર.
અમે કાકા ચો ઇજ્જત હતી, તમે વાત કરો.
હવે કોક બોલું કાઢ કે મારે ભૂત બોલતું હતું મારા શરીરમાંથી કોક.
એ હું તો ભૂત બોલું ખમા.
આ તમારે આવું ગોળા જેવું છોકરું આ.
હવે નહીં જોવું જો અહીંથી આયા ભરા.
આ તો ઈ તો બોલે લે, પેલી માતા બોલે યાર.
અલે ઓલે ઊભું કરજો લે, ઊભું થા. અલે ઓલે ઊભું કરજે લે, ઊભું કર હેડ.
કાકા, આ તો પકડો મને. બોલજો કાકા.
હેડ
તું કેમ આવું કરી લે?
કાકા.
અલે આ તેનો બખાડા મોડે અમે તો
અલે આ ભુવા લે, ઓને ગોળી માતા હોય છે.
ક્યાં ભુવાઈ?
આ
આઈ રહ્યો, આઈ રહ્યો.
લે, લે, આ તો ઉકેડા મરતા હવાર તો લે.
લે, આ લે.
ભુવાજી, આમાં એક વાત કહું. એ ઉભા રહો, ઉભા રહો.
કાકા વાર પકડે.
અરે આ તો પોલ કાઢી છે.
અલે, આ તો બેઠા બેઠા ફૂલ કાઢી હી આપણી.
એ હું વાતો કરે લે, ઉભા રહો, ઉભા રહો.
વાટો વાટો વાતો ના કરવાની.
તું અમાય, તું અમાય.
મમ્મી સાથી કરો વાતો.
ઓ મારજે, તું અમાય. અરે આ ભુવા આમ નકલી આમ.
અમે હવારે તમે ઉકેડામથી રે ને અહીંયા કાઢે.
તો હે ને આ જાળી બંધ કરો ખાલી, પછી હું પડી જ જઉં.
ના, દારૂ પીવી, દારૂ પી.
એ, પડી જ જાય જો.
દારૂ પીવી.
લે તાણા.
હેડો તા.
આ હું જાળી બંધ કરું ને તમે પડી જ જો.
લે, ભૂલે, ભુવા, તો એટલે
આરું નાટક
જબ્બર ઢૂસ મારીને તું તો જબ્બર
એ વાહ, હન માટીમાં ગવડાવો લે.
બોલી બારો બારો બારો.
તું નેકળવા કે તને પડી.
આજો, આજો, આજો.
આયરો, આયરો બીજો. આયરો આયરો ત્રીજો ત્રીજો અને તો કે મારી એક્સિડન્ટ લાચાર થઈ ને એવી રીતે મારો.
અમારા ગામમાં પગ મેલ્યો તો સમજી લેજે, દેખોય નહીં તું.
આજો કા, આજો કા, મને લે. એ, એ, રાધોના લે, રાધોના. એ, એક વાત કહું? આ તમે બધા ભુવા ભુવા મોણો, અમુક ભુવા હતા હોય, હવામાંથી 10% જેટલા હતા હોય, નકર અમુક ભુવા નહીં હતા.
હા તો મારા સાઉન્ડ હાથે ખેલી જાય તો મારા સાઉન્ડ જ મારશે તાની.
હા, પેલા તો તમારે સાવડ્યો નાટક જ કરતી મને પીપી પીપી થી માર્યો લે ને તને હા ખમા બાપો મારી લે હા બાપો બાપો લે.
આ તું બંધ રહેજે લે, નકર હું હમણાં આવી હા, હવે આવું કદી કરતા ના પા.
આપણે તો
મારો બેટિયા દાઢની જબર છત્રી, અમને તો જબર કરે.
લે ચાતરી બધી તાર બે વાદી મુએ દારૂમાં દારૂમાં તમે હાથી આવજો અને આ મંદિર તો કોઈ કોઈ હું નહીં તો હાથી આવું નહીં આવું, મારું નામ ના લે.
હવે જાવું હોય દિવાળું કરવા.
આ મારો બનાસકોઠો આ.